આ પૂતના કોણ હતી? તો કહે છે કે ગયા અવતારમાં બલિરાજાની દીકરી રત્નમાલા હતી. જ્યારે ભગવાન વામન બનીને આવ્યા હતા, એ વામન ભગવાન નાનું એવા હતા ત્યારે કાલું કાલું બોલતા હતા, એટલે રત્નમાલા ત્યાં હતી. એ વિચારતી હતી કે આવો છોકરો આપણી પાસે હોય તો ખોળામાં બેસાડીને આપણે એને દૂધ પીવડાવીએ. ભગવાન વામને મનમાં વાત સમજી અને કીધું કે કાંઈ વાંધો નહીં રત્નમાલા, આ સમય આવશે ત્યારે તારી ઈચ્છા સંપન્ન કરીશ. જેવા ભગવાન વામનમાંથી વિરાટ થયા એટલે વળી પાછી એ રત્નમાલા ક્રોધમાં આવીને બોલી કે આવા છોકરાઓને તો ઝેર પાઈ દેવું જોઈએ. ભગવાને કીધું કે આ ઈચ્છા પણ સંપન્ન કરીશ. એટલે એ જ રત્નમાલા બીજા અવતારની અંદર પૂતના બંને આવી અને ભગવાન એના ખોળામાં ગયા. પરમાત્મા એની બંને ઈચ્છાઓને સંપન્ન કરી છે. પરમાત્માના એ ભાવ સાથે પૂતનાનો ઉદ્ધાર કર્યો. માં યશોદા ઓરડામાં આવ્યા, ન જોયા ભગવાનને, ન જોઈ પેલી સ્ત્રીને, એટલે એકદમ બૂમા બૂમ કર્યા છે. દાસ દાસીઓ આવી ગયા છે, બધાને લઈ અને ભગવાનને શોધવા માટે નીકળ્યા. તો જંગલના માર્ગોમાં અનેક વૃક્ષોને ધરાશાયી કરી અને પડેલી એ અવિદ્યા. રામા અવતારમાં પરમાત્માએ પેલી વેલી સ્ત્રીને મારી, કૃષ્ણ અવતારમાં પરમાત્માએ પેલી વેલી સ્ત્રી મારી. કેમ? અવિદ્યાને મારવી કે જેથી કરી કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર રેવા આવા બધા અસુરો પાછા પેદા ન થાય. એટલા માટે સૌથી પહેલા રાક્ષસીને મારી છે. જે જન્મ આપે છે એને જ મારી નાખી. તાડકાનો વધ કર્યો રામાવતારમાં, કૃષ્ણ અવતારમાં પૂતનાને મારી છે. ભગવાને પૂતના મારી અવિદ્યાને, અવિદ્યાથી બચવા માટે થઈ. આ અવિદ્યામાંથી બચવું હોય તો શું છે સાધન? એક જ માત્ર સાધન છે. કયું સાધન? તો કહ્યું સત્સંગ સિવાય તમે અવિદ્યામાંથી છૂટી ન શકો. સત્સંગ એકમાત્ર એવું સાધન છે કે જે તમને કેવળ ને કેવલ અવિદ્યામાંથી મુક્ત કરી દે છે. પરમાત્માએ આ સંસારના જીવાત્માને ઉપદેશ કર્યો છે કે અવિદ્યાને મારવા સત્સંગ જરૂરી છે. ગમે તેટલા વ્યસ્ત હોઈએ પણ વ્યસ્તમાંથી પણ આપણે ક્યારેક ભગવાનનું નામ લેવા માટે થોડાક સમય લઈ લઈએ. બાકી તો આ દુનિયામાં જબ તક રહેગી જિંદગી ફુરસત ન મિલેગી કામ સે, કુછ તો વક્ત એસા નિકાલો કે પ્યાર કર લો રામ સે. કંઈક સમય તો એવો નીકાળો કે જે તમને પરમાત્મા પ્રત્યે પ્રેમ જાગે, પરમાત્મા પ્રત્યે તમે કાઢી શકો. અને જો તમે ભગવાન માટે સમય નહીં કાઢો તો યાદ રાખજો, ભગવાન તમારા માટે સમય નહીં કાઢે. તમારે પરમાત્મા માટે સમય કાઢવો પડશે, પ્રભુ માટે સમય નહીં કાઢો.
તમે પરમાત્માના મંદિરે જશો ને તો પરમાત્મા તમારા ઘર સુધી આવવાની તકલીફ ઉપાડશે જરા, એટલો શ્રમ લેશે ભગવાન. પણ આપણે જ મંદિરે નહીં જઈએ તો એ તો આપણી સ્થિતિ ખરાબ હોય તો એ મંદિરમાં જવાનો સમય મળે છે. મોટરસાયકલ ન હોય ત્યારે આપણે મંદિરમાં જઈએ છીએ, પણ જેવી મોટરસાયકલ થઈ જાય એટલે મંદિરના દરવાજે ટીટ ટીટ કરીને વયા જાય છે, પછી અંદર ન જતા આપણે. પછી તો આપણે બસ આપણી મશગુલમાં હોઈએ છીએ. ભગવાન માટે જવાનો નિયમ રાખજો, પરમાત્મા પાસે જવાનો ભાવ રાખજો વાલા ભક્તો. સત્સંગથી માણસ અવિદ્યાને જીતે છે એ વાત બતાવી. માં યશોદાજીએ ઠાકોરજીને પૂતનાના છાતી ઉપરથી લઈ અને લઈ આવ્યા, ગૌશાળામાં ગયા, ગૌગોષ્ઠમાં જઈ ગાયનું છાન લગાડ્યું, ગૌમૂત્રનો છંટકાવ કર્યો, ગાયનું પૂંછડું એના પર ઉતારી અને એને પવિત્ર બનાવ્યા. પછી તો લખ્યું છે કે માં યશોદાજીએ 8 શ્લોકમાં પૂતના કવચ ગાયું છે, જેમાં ભગવાનના નામો સાથે પ્રભુના સ્વાસ્થ્યની આ પ્રાર્થના કરી, પરમાત્માના આરોગ્યની પ્રાર્થના કરી, પરમાત્માના દીર્ઘાયુની પ્રાર્થના કરી છે, ભગવાનના બુદ્ધિની રક્ષા કરવાનું કહ્યું છે, પરમાત્માના જઠરાગ્નિની રક્ષા કરવાનું કહ્યું છે. બધી જ રક્ષાઓ માટે સ્વયંમાં યશોદાએ 8 શ્લોકોમાં પૂતના કવચ ગાયું છે. એ પૂતના ઉદ્ધારની કથા બતાવી. સમય વ્યતીત થયો. ભગવાન થોડા સમય પછી કનૈયો પડખું ફરતા શીખા તો નંદ બાબાએ આખા ગોકુળને ધુમાડા બંધ જમવાનું આપ્યું. જે દિવસે આખું ગોકુળ ધુમાડા બંધ હતું એ દિવસે કંસે ફરી પાછો એક રાક્ષસ મોકલ્યો, શકટાસુર. બળદગાડાનું રૂપ લઈ અને શકટાસુર આવ્યો છે. અને એ શકટાસુર નંદ બાબાના આંગણામાં છે. નંદ બાબાના આંગણામાં બેઠેલો શકટાસુર બળદગાડાના રૂપમાં છે, એટલે નંદ બાબા એમાં ઘણા બધા પદાર્થો, દહીં, દૂધ, ઘી, આવા બધા પદાર્થો ભરી અને માટલાઓ મૂકેલા. માં યશોદાએ એમ નક્કી કર્યું કે લાલાને તૈયાર કરી અને એવી જગ્યાએ સુવાડ દેવો છે કોઈ ગોપીઓને ખબર જ ન પડે કે લાલો ક્યાં છે, એટલે છોકરાને હેરાન ન કરે, એટલે એને હેરાન ન કરે. એટલે માં યશોદાજીએ જે બ્રાહ્મણો અહીંયા આવી ભગવાનને સ્નાન કરાવી શૃંગાર કર્યો હતો, એ શૃંગાર કરેલા એ ભગવાનને લઈ અને માં યશોદાજી બળદગાડા નીચે સુવાડવા જાય છે. માં યશોદા ભગવાનને પોઢાડી અને ભગવાન માટે પારણિયા ગાય છે, ભગવાનને સુવાડ્યા છે અને યશોદાજી ઉત્સવમાં આવ્યા છે. આ કથા આમ જોવા જાવ ને તો યશોદા એટલે બુદ્ધિ છે. આ બુદ્ધિ ભગવાનને મૂકી અને જો ઉત્સવ મનાવવામાં રહેશે ને તો તમારા જીવનમાં ઉત્પાત આવશે, આવશે અને આવશે, એમાં સંશય જ નથી વાલા ભક્તો.
જરાય સંશય નથી એમાં, ઉત્પાત આવ્યા વગર નહીં રહે. અને બન્યું પણ એવું કે ભગવાને જ્યારે માં યશોદા મૂકીને જતા રહ્યા પરમાત્માને, એટલે પરમાત્માએ એક પાટું માર્યું તો બળદગાડું ઊંધું નાખ્યું, અને એ બળદગાડું જ્યારે ઊંધું પડે છે તેમાંથી અનેક પ્રકારના રસો ઢોળાઈ ગયા. આ કથા માત્ર એટલા માટે છે, ભગવાને કહ્યું છે કે આ શકટાસુર એટલે ભોગવૃત્તિ છે, ભોગને મારવાની વાત શકટાસુર. અમુક ઉંમર થાય પછી પદાર્થોને મૂકી દેવા જોઈએ ખાવાના. પરમાત્માએ કહ્યું છે ભોગને છોડજો, અવિદ્યા જાય પછી ભોગ મૂકવો, ભોગ છોડી દેવો. શકટાસુરનો ઉદ્ધાર કર્યો પરમાત્માએ. એ કથા બતાવી સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે કે રાજા, કંસ એક પછી એક અસુરને મોકલતો રહ્યો. એમાં એક વખતના સમયે કંસે તૃણાવર્તને મોકલ્યો છે. તૃણાવર્ત જે છે એ વંટોળિયાનું રૂપ લઈને આવેલો, અને વંટોળિયાના રૂપની અંદર તૃણાવર્ત આવે. પરમાત્મા બરાબર આંગણામાં સૂતા હતા, માં યશોદાજી એને આંગણામાં પોઢાડેલા હતા. ત્યાંથી તૃણાવર્ત એને લઈ અને આકાશમાં જાય છે, અને જેમ ઉપર જાય તેમ તેમ ભગવાન કહે છે હજી જવા દે, હજી જવા દે. જેવી એણે મથુરા તરફ ગતિ કરી એટલે ભગવાને ના પાડી કે ભાઈ ગોકુળની બહાર નહીં જવાય. કેમ? તો કહે છે પરમાત્માના 5 નિયમો હતા. ભગવાન જ્યાં સુધી ગોકુળ અને વૃંદાવનમાં રહ્યા ને ત્યાં સુધી 5 નિયમોનું પાલન કર્યું ઠાકોરજીએ. ભગવાન નિયમોનું પાલન કરે એ કથામાં મને તમને ઉપદેશ આપે છે કે ભગવાન જેવા ભગવાન જો પણ નિયમોને આધીન થઈને જીવન જીવતા હતા તો આ સંસારના મનુષ્યએ પણ પોતાનું જીવન નિયમોને આધીન જ જીવવું જોઈએ. 5 નિયમોમાં પહેલો નિયમ હતો કે હું 11 વર્ષનો ન થાવ ત્યાં સુધી હું ક્યારેય પણ ગોકુળ છોડીને બહાર નહીં જાઉં. બીજો નિયમ ભગવાનનો હતો, હું સીવડાવેલા કપડાં નહીં પહેરું. ત્રીજો નિયમ હતો, હું માથાના વાળ નહીં ઉતારું. ચોથો નિયમ હતો, હું હાથમાં હથિયાર નહીં લઉં અને હથિયાર વગર જ હું આ સંસારના મથુરામાં ગોકુળમાં આવનારા જેટલા પણ અસુરો છે એને મારીશ. અને પાંચમો નિયમ હતો કે જ્યાં મારી ગાય ઉઘાડા પગે ચાલે ત્યાં હું પગમાં પગરખા નહીં પહેરું. એટલે પરમાત્માએ વ્રજની અંદર પગમાં ચાખડીઓ નથી પહેરી, પછી ભગવાને વ્રજમાં ચાખડીઓ પછી પહેરી ચાખડીઓ. તો આ જે ભગવાન ઉઘાડા પગે ચાલ્યા હતા એ આ વૃંદાવન છે. એટલે આપણને પણ જ્યારે પણ અવસર મળે ત્યારે આપણે પણ ચાલવામાં હાથ પગમાં પગરખાઓ ન રાખીએ, અવસર મળે ત્યારે. તો એ તૃણાવર્ત જે હતો, ભગવાને એટલો વજન વધાર્યો, એટલો વજન વધાર્યો કે તૃણાવર્તની ગતિ ધીમી થઈ. તૃણાવર્તના મનમાં અંત સમય એમ લાગ્યું કે હું આ નાના બાળકને લઈ આવ્યો કોઈ પથ્થરની શિલાને. એટલે પથ્થરની શિલા યાદ આવી તો ભગવાને એને પથ્થર સાથે પટકી અને મોતને ઘાટ ઉતાર્યો છે. કેમ કે અંતે યામતી સાગતિ.
જેવી તમારી મતિ હશે એવી જ તમારી ગતિ થવાની, એમાં સંશય નથી. તો ભગવાને એને પથ્થર સાથે પટકીને માર્યો છે, એ કથા બતાવી. પછી સુખદેવજી મહારાજે કહ્યું કે માં યશોદાએ ભગવાનને પોતાનું દૂધ પીવડાવવા માટે ખોળામાં રાખ્યા હતા. ભગવાને બગાસું ખાધું એટલે માં મોઢામાં જોવા ગયા તો પરમાત્માએ મોઢાની અંદર 14 બ્રહ્માંડના દર્શન કરાવ્યા. માં મોહ પામી ગયા, અમારો દીકરો નથી. પણ ભગવાને ફરી પાછી માયાની ચાદર એવી ઓઢાડી દીધી કે માને ફરી પાછો પુત્ર ભાવ થયો અને એ પુત્ર ભાવ સાથે ફરી પાછોનું પાલન કરવા લાગ્યા.